એ 1.25 લાખનું સત્તર ચડાવું માળી. એ ભગુડા ધામ વાળી મોગલ માછરાણી, ભગુડા ધામ વાળી મોગલ. આજ ભગુડામાં, આજ ભગુડામાં, આજ ભગુડામાં ભેડિયા વાળી મોગલ માં ગરબે રમે. એ આજ ભગુડા.
તો ફ્રેન્ડ્સ, આપણે હવે તો હવનમાંથી આવતા રહ્યા છીએ અને હવે આપણે જમી પણ લીધું છે અને થોડું ઘણું હવનમાં પણ રહ્યા છીએ. અને હવે આપણે છે ને ઘરે જવાનું છે અને હાલીને જઈશું પાછા. ફ્રેન્ડ્સ, આ છે ને અમારા બધી વાડી છે, અમારા બધી ફેમિલીની જ વાડી છે. આ બાજુની બધી બંને સાઈડથી વાડી જે છે ને એ બધી અમારા સાખટ પરિવારની છે અને બીજા થોડા ઘણા હશે, બાકી તો અમારા બધા ફેમિલીની જ છે. તો ફ્રેન્ડ્સ, આ જો અત્યારે સિઝનની પહેલી વસ્તુ છે અને બધાના ફેવરિટ હોય. ફ્રેન્ડ્સ, આપણે ગમે ના ગયા હોય ને પછી આપણે ઘરે આવીને તો આપણને હાશ એમ થાય. એટલે જો આપણે ઘરે પહોંચી ગયા છીએ, થોડું ઘણું પોરો ખાવું અને એવું લાગે છે નાઈ નાઈ કરવું જોઈએ પાછું, કેમ કે એકવાર તો નાઈ નાઈ કર્યું હતું અને હવે પાછું એમ થાય કે નાઈ નાઈ કરવું છે. તો હાલો થોડું ઘણું ફ્રેશ થઈ જાય અને પછી આરામ કરીને પછી કામે ચડવું છે. આ તો આપણે જો કટિંગ કરવા સાડી બધી લઈ લીધી છે ને હવે છે ને કટિંગ કરશું ધીમે ધીમે, કેમ કે કટિંગ કરતાં થોડીક વાર લાગે. સીવામાં તો આપણે ફટાફટ સીવી નાખી, પણ કટિંગ કરવામાં થોડુંક અઘરું પડે. અને માપનું બ્લાઉઝ આપણે આ છે એટલે કટોરીવાળું સીવવાનું છે બ્લાઉઝ. આ બ્લાઉઝ આપણે માપનું છે, તો આ ટાઈપનું સીવવાનું છે. એટલે આમાં છે ને સીવતા વાર લાગે, એટલે પહેલાં કટિંગ કરશું અને પછી આપણે સીવશું. 5 વાગી ગયા છે. હવે છે ને આપણને ભૂખ લાગી ગઈ છે, તો એક બ્લાઉઝ આપણે સીવીને મૂકી દીધું છે, કમ્પ્લીટ કરીને મૂકી દીધું છે. અને અમારે ઘર સફાઈ હજી અહીં ચાલુ છે, આપણે એમાં મદદ નથી દેતા. અને હવે આપણે છે ને નાસ્તો કરશું. પાસ્તા લઈ લીધા છે. તો સાંજ પડવા આવી ગઈ છે. ફ્રેન્ડ્સ, વ્લોગને પણ આપણે પૂરો કરીએ છીએ. આશા રાખું છું આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય.